નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કરોલી ગામની ઘટના સામે આવી છે, જ્યાં કરોલી ગામે પતંગની દોરી બાબતે બે કોમ વચ્ચે અથડામણ થઈ હતી. મળતી માહિતી અનુસાર બે કોમ વચ્ચે પથ્થરમારાની ઘટના બની. પથ્થરમારાની ઘટનામાં એક કારની ગાડીનો કાચ તોડી નાખવામાં આવ્યો હતો, જ્યારે પથ્થરમારાની ઘટનામાં એક વ્યક્તિને ઈજા પહોંચી. હાલ કરોલી ગામે પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને પોલીસે આરોપીની ધરપકડનો દોર શરૂ કર્યો છે. જ્યારે જિલ્લા પોલીસ વડા પણ કરોલી ગામે દોડી આવ્યા હતા અને ઘટનાની વધુ તપાસ પણ હાથ ધરી હતી.
દહેગામ તાલુકાના કરોલી ગામે પથ્થરમારાની ઘટના છે તે બનવા પામી હતી. કરોલી ગામ ખાતે ઉત્તરાયણના તહેવાર નિમિત્તે જ આ બે કોમો છે કે સામસામે આ પથ્થરમારાની ઘટના છે તે બનવા પામી હતી. ઉત્તરાયણના તહેવારને લઈને જે આ પતંગ રસિકો છે તે પોતે મશગુલ બન્યા હતા, ત્યારે ક્યાંક એકબીજા ઉપર છે તે હાવી થઈ પડ્યા હતા અને આ તોડફોડની ઘટના છે તે બનવા પામી હતી. તાત્કાલિક સ્થળ ઉપર પોલીસ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. જો કે આ સમગ્ર ઘટનાની અંદર 1થી 2 લોકો છે તે ઘાયલ થયા હતા, તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બીજી તરફ ગાંધીનગર પોલીસ વડા છે તે પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને તપાસનો દોર છે તે શરૂ કર્યો હતો. કોઈપણ જાતની પરિસ્થિતિ વણસે નહીં તેને લઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતનો પોલીસનો કાફલો છે તે સ્થળ ઉપર ખડકી દેવામાં આવ્યો હતો. કરોલી ગામ ખાતે આ ઉત્તરાયણના તહેવાર નિમિત્તે જ થયેલા જે પથ્થરમારાની ઘટના છે તેને લઈને હાલ તો આ પરિસ્થિતિ જે રાત્રિ દરમિયાન અચંપાભરી સ્થિતિ છે તે પણ જોવા મળી હતી. ત્યારે પોલીસનો મોટો કાફલો છે તે સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો છે તે પણ કરવામાં આવ્યા હતા. હાલ આ પરિસ્થિતિ છે તે કરોલી ગામ ખાતે જોવા મળી હતી અને પોલીસનો કાફલો આવ્યા બાદ આ પરિસ્થિતિ છે ક્યાંક થાળે પડી હતી. ત્યારે પોલીસે આગામી જે આ આરોપીઓ છે જે તોડફોડ કરનાર વિરુદ્ધ છે તેઓની વિરુદ્ધ કાર્યવાહી કરી અને સખતમાં સખત તેઓને સજા અપાવવાની જે છે તે બાહેધરી અહીંના ગામજનોને આપતા મામલો છે કે ત્યાં થાળે પડ્યો હતો. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, ગાંધીનગર.
કચ્છ અંજારના બુઢામોરમાં કીમો સ્ટીલ કંપનીમાં મોટી દુર્ઘટના સર્જાઈ ગઈ. સ્ટીલ કંપનીની ભઠ્ઠી ઉભરાઈ જતા આ દુર્ઘટના બની. ભઠ્ઠી ઉભરાઈ જતા 10 જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ચારની હાલત અત્યંત નાજુક જોવા મળી રહી છે. એ લોકોને અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં રિફર કરાયા છે. સ્ટીલ પીગાળતી વેળા આ ઘટના બની છે, ત્યારે શ્રમિકોના શરીરમાં અત્યંત ગંભીર ઇજાઓ પહોંચી છે, ત્યારે કંપનીની મોટી બેદરકારી સામે આવી છે.
સમાચારમાં આગળ વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની. મકર સંક્રાંતિની કેટલીક તસવીરો સામે આવી છે અને આ તસવીરોમાં પીએમ મોદી ગાયો સાથે જોવા મળી રહ્યા છે. તસવીરોમાં દેખાતી ગાયોની સુંદરતા પણ અદ્ભુત છે. પીએમ મોદી તેમના નિવાસસ્થાને મકર સંક્રાંતિના તહેવારની ઉજવણી કરતા જોવા મળ્યા. તસવીરોમાં દેખાતી ગાય બહારની નથી, પરંતુ પીએમઓમાં ઉછેરવામાં આવી છે. પીએમ મોદી એક પછી એક તમામ ગાયોને લીલો ચારો આપતા જોવા મળી રહ્યા છે. આ સમયગાળા દરમિયાન તે દરેક ગાયને પોતાના હાથ વડે સ્નેહ કરતા જોવા મળ્યા. પીએમ મોદી જે ગાયોને ખવડાવી રહ્યા છે તેની સુંદરતા જેવી જ છે, જોવા જેવી છે અને આ ગાયો સામાન્ય ગાયો કરતાં અલગ છે. તેમની જાતિ અને બંધારણ પણ સામાન્ય ગાયો કરતાં એક અલગ જ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદમાં ઉત્તરાયણની ઉજવણી કરી. Gujarat ના પ્રવાસે આવેલા અમિત શાહે ઉત્તરાયણના પર્વ અમિત શાહ સૌપ્રથમ જગન્નાથ મંદિરે દર્શન કર્યા અને પૂજાપાઠ કરીને તેઓ પ્રભુ દર્શન બાદ અમિત શાહે ગજાનનને ઘાસ ખવડાવીને ધન્યતા અનુભવી હતી. ધર્મભક્તિના કાર્યક્રમો બાદ અમિત શાહે વેજલપુરમાં કાર્યકરો અને મિત્રો સાથે પતંગના પેચ લડાવ્યા. ત્યારબાદ અમિત શાહે ચાંદલોડિયામાં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ આજે ઉત્તરાયણનો તહેવાર અમદાવાદ ગાંધીનગરમાં મનાવ્યો. અમિત શાહે સવારે જગન્નાથ મંદિરે દર્શન કર્યા બાદ ઉત્તરાયણની ઉજવણી કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે આ વિસ્તારમાં પહોંચ્યા અને તેના કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવ્યા હતા. 15 જાન્યુઆરીના રોજ દિયોદરમાં યોજાનારા વિશાળ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. સોમવારના રોજ બનાસ ડેરી સંકુલમાં પશુપાલકો અને ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહેશે. આજે મકર સંક્રાંતિનો શુભ દિવસ હોય ત્યારે પતંગ ચગાવવાની સાથે પક્ષીઓની જાળવણી કરવી પણ એટલી જ જરૂરી છે. ત્યારે રાજકોટમાં કરુણા ફાઉન્ડેશન એનિમલ હેલ્પલાઇન દ્વારા કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો. ઇજાગ્રસ્ત પક્ષીઓને સારવાર માટે કંટ્રોલ રૂમ ઊભો કરાયો છે, જેમાં સ્વયંસેવકો દ્વારા સેવા આપવામાં આવે છે. પતંગના દોરીથી પક્ષીઓને ઈજા પહોંચે છે ત્યારે ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે ડોક્ટરો તથા સ્વયંસેવકો ખડે પગે છે. જિલ્લા કલેક્ટર તંત્રના સહયોગથી રાજકોટના ત્રિકોણ બાગ ખાતે કંટ્રોલ રૂમને ઊભો કરવામાં આવ્યો છે.
રાજ્ય સરકારના કરુણા અભિયાન અંતર્ગત તારીખ 10 જાન્યુઆરી તારીખ 20 જાન્યુઆરી સુધી સમગ્ર Gujarat માં સ્વૈચ્છિક સંસ્થાઓના સથવારે, વહીવટીતંત્રના સથવારે Karuna Foundation Trust Animal Helpline Rajkot દ્વારા સમગ્ર દેશનું મોટા મોટું કરુણા અભિયાન રાજકોટમાં ત્રિકોણબાગના વિસ્તારમાં કરવામાં આવે છે. મુખ્ય ઉદ્દેશ એવો છે કે પતંગના દોરાથી જે પણ પક્ષીઓની પાંખ કપાઈ જતી હોય, કે એને સારવારની જરૂર હોય અને ત્વરાએ સારવાર મળે તે માટે ખાસ આણંદથી અને જૂનાગઢથી પણ વિશેષ 40 જેટલા ડૉક્ટરોની ટીમ અહીં બોલાવવામાં આવે છે. આ પ્રકારના 9 કંટ્રોલ રૂમ રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં ખોલવામાં આવ્યા છે અને ઓપરેશન સહિતની તમામે તમામ સારવાર સંપૂર્ણપણે નિઃશુલ્ક કરવામાં આવે છે અને પક્ષીઓની સારવાર થઈ જાય ત્યારબાદ તે ઉડી શકે તેમ હોય તો તેને પરત ગગનમાં વિહાર માટે મૂકી દેવામાં આવે છે. આપના લોકપ્રિય માધ્યમથી સૌ દર્શક મિત્રોને વિનંતી કરવાની કે આપણે નિર્દોષ આનંદ પતંગનો અચૂક લેવો હોય તો લઈએ, પરંતુ પક્ષીઓની પાંખ ન કપાઈ જાય તે માટે મોડી સાંજે પતંગ ન ઉડાડીએ, વહેલી સવારે પતંગ ન ઉડાડીએ અને પ્રતિબંધિત ચાઇનીઝ દોરાનો પણ ઉપયોગ ન કરીએ. અને કમનસીબે આવું કોઈ પક્ષી જો ધ્યાનમાં આવે તો રાજકોટમાં એનિમલ હેલ્પલાઇન 9898499954 અથવા કરુણા અભિયાનનો ટોલ ફ્રી નંબર 1962 ઉપર સંપર્ક કરીએ. એ ઉપરાંત મકર સંક્રાંતિ પછી પણ જે લટકતા દોરાઓ ઝાડમાં અને અન્ય જગ્યાઓ હોય છે તેને પણ દૂર કરવા માટે તંત્રના સથવારે રહીને આપણે કામ કરીએ, કારણ કે આ લટકતા દોરાઓ પણ ફાંસીના ગાડિયા જેવું કામ કરે છે. તો આપણે સૌ સાથે મળીને પક્ષી જે ઉડતા ભગવાન છે એવું આપણે સૌ માનીએ છીએ તેને બચાવવાનો પ્રયત્ન કરીએ.
રાજકોટમાં ઉત્તરાયણના પર્વની ઉજવણી જ્યારે થઈ રહી હોય ત્યારે ગુજરાતી ફિલ્મ એક્ટ્રેસ શ્રદ્ધા ડાંગરે પતંગ ઉડાવી છે. મિત્રો સાથે આ પતંગ ઉડાવી છે ત્યારે એક હર્ષની લાગણી મિત્રો ક્યાંક અનુભવી રહ્યા છે.
ઉત્તરાયણના પર્વની ધામે ધૂમે ઉજવણી છે તે શરૂ થઈ ચૂકી છે. બપોરનો સમય થતાં જ સમગ્ર રાજ્યની અંદર એક વાતાવરણ છે તે જે ઉત્તરાયણમય છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે રાજકોટના અભિનેત્રી અને ગુજરાતી મૂવીમાં સારું એવું નામ ધરાવતા શ્રદ્ધા ડાંગર આપણી સાથે છે. તેમની સાથે સીધી છે તે વાત કરશું તો પરિવાર સાથે છે તે અને મિત્રો સાથે પતંગ ઉડાવી છે. આપણી સાથે શ્રદ્ધા ડાંગર છે, ગુજરાતી મૂવીથી સમગ્ર દેશની અંદર જાણીતા, રાજકોટની અંદર પરિવાર સાથે પતંગ એટલે ઉત્તરાયણની ઉજવણી, કઈ પ્રકારનો આનંદ છે ને ખાસ કરીને જ્યારે નાના હતા અને હવે અત્યારે જ્યારે એક વ્યસ્ત શેડ્યુલમાંથી આ સમય કાઢવામાં આવે છે, કેવું ફિલિંગ થાય છે?
બધાના પ્રયત્ન એવા જ હોય છે કે આપણે આપણા કામમાંથી 2થી 3 દિવસ કાઢીને ફેમિલીને, ફ્રેન્ડ્સને મળીએ. પણ આ ઉત્તરાયણ છે કે હોળી છે, કોઈ પણ તહેવારમાં ખબર હોય છે કે બધાને લીવ મળવાની છે, બધાને એક જ પર્પઝ હોય છે કે ઘરે જઈને ફેમિલીને મળીએ, એટલે વિધાઉટ એની પ્લાનિંગ બધા મળી જ જતા હોઈએ છે. એ બહુ ખાસ વાત હોય છે તહેવારોની, કારણ કે એઝ સચ અમારી ફિલ્ડમાં રવિવાર કે શનિવાર હોલિડેઝ ઇન શોર્ટ નથી હોતા એટલા બધા. તો તહેવાર આવે તો ફાઇનલી ખબર હોય છે કે હવે ટાઈમ મળશે.
સૌરાષ્ટ્ર અને એમાં પણ રાજકોટ જ્યારે ખાવા પીવાનું શોખીન હોય છે, શ્રદ્ધા ડાંગરને શું સૌથી વધુ ભાવે છે?
બધું જ ભાવે છે મને રાજકોટનું, એક પણ વસ્તુ એવું નથી કે જે ના ભાવતી હોય, બધું જ ભાવે છે. એટલે ખાસ કરીને ચીક્કી, શેરડી, આ બધી વસ્તુ બહુ ભાવે છે.
ખાસ જ્યારે હવે રામ મંદિર નિર્માણ થઈ ચૂક્યું છે, એક દેશના એક હિન્દુ તરીકે, એક દેશની દીકરી તરીકે આ કઈ આ ક્ષણ છે અને કઈ રીતના જોવો છો?
આ અયોધ્યાવાળી વાત કરું તો ઘણા ટાઈમથી બધાના દેશના બધા જ લોકોમાં એક જ વસ્તુ વસેલી હતી કે રામ ભગવાન ફાઇનલી અયોધ્યામાં, જે આપણો ઝુંબેશ વર્ષોથી ચાલુ રહે છે, પૂરો થાય અને ફાઇનલી પૂરો થવા જઈ રહ્યો છે. એટલે બધાના ઘરે દિવાળીનો માહોલ છે. જેટલા લોકો મળે તો એવું જ ફીલ થાય છે કે દિવાળી આવી ગઈ છે અને રામ આવી રહ્યા છે.
ચોક્કસ રીતે વાત કરવામાં આવે ત્યારે આગામી રામ મંદિરને લઈ પણ જ્યારે દેશમાં ઉત્સાહનો માહોલ છે ત્યારે સમગ્ર દેશમાં ઉત્સાહ માહોલ છે. હાલ જ્યારે ઉત્તરાયણની વાત આવે ત્યારે ગુજરાતી ફિલ્મ એક્ટ્રેસ એવી શ્રદ્ધા ડાંગર છે, તેણે પોતાના પરિવાર અને મિત્રો સાથે છે તે ઘરે પતંગની મજા માણી હતી અને ઊંધિયાનો સ્વાદ પણ માણ્યો હતો.
ભાવનગરના સણોસરા ખાતે પતંગની દોરીના કારણે યુવકે જીવ ગુમાવ્યો છે. સણોસરા ખાતે લશ્કરભાઈ ચૌહાણ નામના યુવકનું મોત થયું છે. યુવક રસ્તા પરથી પસાર થતા ચાઇનીઝ દોરીનો ભોગ બન્યો છે. પ્રતિબંધિત પતંગ માટેની ચાઇનીઝ દોરીથી લશ્કરભાઈનું ગળું કપાઈ ગયું હતું અને ઘટના સ્થળે મોટી માત્રામાં લોહી વહી જતા તે મોતને ભેટ્યો હતો. ઉત્સવનો તહેવાર ચૌહાણ પરિવાર માટે માતમમાં ફેરવાઈ ગયો. ભાવનગરના ચિત્રા માધવાનંદ સોસાયટીની એક ઘટના સામે આવી છે. માધવનાથન સોસાયટીમાં બાળકોને શોક લાગ્યો હતો. પતંગ ચગાવતા સમયે બે ભાઈઓને વીજ શોક લાગ્યો. સુનિલ રામજી ચૌહાણ, અરુણ રામજી ચૌહાણને શોક લાગી ગયો. ત્યારે ઘટનાની જાણ થતાં લોકોના ટોળા પણ ઉમટી પડ્યા હતા અને 108 પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઉત્તરાયણ એટલે પતંગ રસિકોનું પર્વ. જો કે પતંગ રસિકો વચ્ચેના આકાશી યુદ્ધનો સૌથી વધુ ભોગ અબોલ પક્ષીઓ બનતા હોય છે. ત્યારે પાલનપુર ખાતે ઉત્તરાયણ પર્વને લઈને ઘાયલ પક્ષીઓ માટે પક્ષી સારવાર કેમ્પનો પ્રારંભ કરાયો. પાલનપુર ખાતે જીવ સેવા સંસ્થાન દ્વારા સરદાર કૃષિનગર યુનિવર્સિટીના સહયોગથી ઉત્તરાયણ પર્વને લઈને પક્ષી સારવાર કેમ્પનો પ્રારંભ કરાયો, જેમાં જીવદયા પ્રેમીઓ સહિત દાતાઓ ઉપસ્થિત રહ્યા અને કામધેનુ યુનિવર્સિટી દ્વારા સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગથી પાલનપુરમાં 3 અને ડીસામાં 4 પક્ષી સારવાર કેમ્પ શરૂ કરવામાં આવ્યા હતા.
ઉત્તરાયણ પર્વ નિમિત્તે પક્ષી સારવાર કેમ્પ પશુ ચિકિત્સક પશુ મહાવીર દાંતીવાડા કામધેનુના સહયોગથી તો હર વર્ષે 3 વર્ષનો અમે કેમ્પ રાખીએ છીએ. આમાં અસંખ્ય પશુ પક્ષીને સારવાર અમારા કેમ્પમાં નવું જીવનદાન મળ્યું છે અને આ કેમ્પ અમે લગભગ 14થી 15 વર્ષથી આયોજન કરીએ છીએ અને એમાં ઘણા પક્ષીઓને જીવનદાન આપ્યું છે અને યુનિવર્સિટી દ્વારા સારવાર એવી સારી એવી આપવામાં આવે છે અને ઘાયલ પક્ષીને અમે રાખીએ છીએ, રાખીએ અને પછી ઉડી શકતા હોય ઉડાવી દઈએ છીએ અને બીજા ફોરેસ્ટ ખાતામાં અમે આપીએ છીએ. અને અમે નમ્ર વિનંતી કરીએ છીએ જે પતંગબાજ રસિકોને કે સવાર અને સાંજે જે પક્ષીઓનો અવર જવરનો સમય હોય છે એ સમયે પતંગ ના ઉડાવો. એનાથી આપણા ઘણા પક્ષીઓ બચશે અને કુદરતી વાતાવરણમાં પક્ષીઓ નહીં હોય તો આપણી એક દયનીય હાલત થશે. અને હું નમ્ર વિનંતી કરું છું કે કોઈ બી આવું તમને પક્ષી ઘાયલ કે સારવાર માટે એવું લાગતું હોય તો અમારા કેમ્પમાં આપી જાઓ અને અમે એવું છે તો તમે અમારો નંબર આપીએ છીએ, એ નંબર ઉપર અમે ત્યાં લેવા આવીએ છીએ.
કેટલાક સોશિયલ ગ્રુપ દ્વારા પાલનપુરમાં 3 પક્ષી બચાવ કેમ્પ રાખેલા છે અને ડીસા ખાતે 4 પક્ષી બચાવ કેમ્પ રાખેલા છે. એમાં કુલ 54 વેટરનરી ડૉક્ટર કે જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થી, વેટરનરી પ્રોફેસર્સ અને ઇન્ટર્નશીપ કરતા વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ 54 વેટરનરી ડૉક્ટર્સમાં 12 પીએચડી છે, એમાં ઘણા સર્જન છે, મેડિસિનમાં પણ પીએચડી કરેલી છે અને એક વેટરનરી કોલેજ દાંતીવાડામાં છે અને જે બનાસકાંઠામાં છે એનો ભરપૂર ઉપયોગ અને સેવા અર્થે એમની સેવાઓ અહીં પાલનપુર અને ડીસાને તેમજ દાંતીવાડાને મળી રહે છે અને કેટલાય પક્ષીઓનો બચાવ કરેલો છે. આ અભિયાન અમારું છેલ્લા 10થી 12 વર્ષથી ચાલુ છે.
રાહુલ ગાંધીએ મણિપુરના થોબલથી ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી છે. અહીં રાહુલ ગાંધીએ એક સભાને સંબોધતા જણાવ્યું કે મણિપુરમાં ભાઈઓ બહેનો માતા પિતાની નજર સામે મૃત્યુ પામ્યા અને આજ સુધી ભારતના વડાપ્રધાન તમારા આંસુ લૂછવા કે તમને મળવા મણિપુર આવ્યા નથી. આ શરમજનક બાબત છે. રાહુલે વધુમાં જણાવ્યું કે અમે તમારી વાત સાંભળવા આવ્યા છીએ, મનની વાત સાંભળવા નહીં. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ સભાને સંબોધતા જણાવ્યું કે મોદીજી દરિયાકાંઠે ફરવા જાય છે, રામ જપે છે, પરંતુ મણિપુર આવતા નથી. આમ તો ઉત્તરાયણ એટલે પતંગ ચગાવવાનો તહેવાર, પરંતુ ગુજરાતીઓ ઉત્તરાયણ પર પતંગ ચગાવવા સાથે ઊંધિયાની પણ મજા માણતા હોય છે. પરંતુ આ વખતે શાકભાજી અને તેલના ભાવમાં તેજી જોવા મળતા ઊંધિયાની કિંમતમાં 20%નો વધારો જોવા મળ્યો. છતાં પણ સ્વાદ પ્રેમીઓએ મન મૂકીને ઊંધિયા, જલેબી સહિત અલગ અલગ નાસ્તાની જયાફત માણી હતી.
ના તહેવારમાં જે રીતે પતંગ ચગાવવામાં આવે છે, તેવી જ રીતે વર્ષોથી Gujarat માં નાસ્તાની પણ એક પ્રથા ચાલતી આવે છે અને તેમાં ઉત્તરાયણ ઉપર તો ખાસ કરીને ઊંધિયું અને જલેબી ખાવાની પરંપરા છે. છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ ઉપર સ્વાદ પ્રેમી ગુજરાતીઓ ઊંધિયું અને જલેબીની સાથે સાથે જ ચોળાફળી, લાડુ, સમોસા, ફાફડા અને મિષ્ટાનની મજા માણે છે. ત્યારે આ વર્ષે પણ ઉત્તરાયણના તહેવારને લઈને વહેલી સવારથી જ બજારોમાં ઊંધિયાના સ્ટોલ લાગ્યા હતા. આ વર્ષે લીલા શાકભાજી અને તેલના ભાવો ઊંચા રહેતા ઊંધિયાની કિંમતમાં પણ 20% જેટલો વધારો જોવા મળ્યો, પરંતુ Gujarat ની સ્વાદપ્રેમી જનતા માટે ઉત્તરાયણ ઉપર આ ભાવ વધારાની કોઈ જ અસર ના થઈ.
અને આજે વહેલી સવારથી જ ઊંધિયા અને જલેબી સાથે સાથે જ અલગ અલગ નાસ્તાની ખરીદી કરવા માટે લોકો બજારમાં ઉમટી પડ્યા હતા.
ડીસાની શોખીન જે તહેવાર મનાવે છે, ડીસાની શોખીન પ્રજા, એની અંદર ઊંધિયું અને જલેબી માટે મારી દુકાન ઉપર લોકો ખૂબ ધ્યાન રાખી અને યાદ કરીને પોતે દુકાને આવતા હોય છે. આ વખતે શાકભાજી અને તેલના ભાવમાં પણ વધારો હોવા છતાં પણ લોકોની ખરીદ શક્તિ એકદમ ઉત્સાહિતથી પોતે વાપરી રહ્યા છે. આ ઊંધિયા દુકાન મારે ચાલુ કરી અને 1980થી મેં ચાલુ કરી છે અને મને 43 વર્ષ થઈ ગયા છે, પણ આજ સુધી પણ લોકોનો મને સાથ સહકાર બહુ સારો મળી રહ્યો છે.
આજે ઊંધિયા અને જલેબીની ખરીદી કરવા આવેલા લોકો પણ ઉત્તરાયણના તહેવારને લઈને ખૂબ જ ઉત્સાહિત જોવા મળ્યા અને ઊંધિયાની કિંમતમાં થયેલા ભાવ વધારાની તેમના ઉપર કોઈ જ અસર ના જોવા મળી અને આજે મન મૂકીને ખરીદી કરતા તેઓ નજરે ચડ્યા.
આજે ઉત્તરાયણ છે ને ઉત્તરાયણમાં ફાફડા જલેબીની પ્રથા ચાલી આવી છે વર્ષોથી અને ફાફડા જલેબીની ઇજ્જત છે, એટલે અમે અહીં ફાફડા જલેબી ખરીદી કરવા આવ્યા છીએ.
मैं यहाँ फाफड़े, जलेबी, ऊंधिया लेने आई हूँ। आज 20% વધારા है हर एक चीज़ में, लेकिन फिर भी यहाँ परंपरा है Gujarat में ये सब खाने की, तो हम ये खरीदने आए हैं और अब हम पतंग चखाएंगे और इसका मज़ा लेंगे।
Gujarat માં ઉત્તરાયણનો તહેવાર ઉત્સાહનો તહેવાર છે અને આ તહેવાર ઉપર ગુજરાતીઓ પતંગ ચગાવવાની સાથે સાથે જ પોતાની અગાસી ઉપર નાસ્તાની જયાફત ઉડાવતા હોય છે. ત્યારે આજે ઉત્તરાયણના તહેવારને લઈને અગાસીઓ તો ભરચક દેખાતી હતી, પરંતુ જાહેર માર્ગો સુમસાન બન્યા હતા. હરેશ ઠાકોર, Nirmana News, બનાસકાંઠા.
રાજકોટમાં ઉત્તરાયણની જમાવટ જામી છે. રંગીલા રાજકોટના લોકો ખાસ કરીને પરિવાર સાથે તહેવારની ઉજવણી કરી રહ્યા છે. પરિવાર સાથે ઊંધિયાની મજા પણ માણી રહ્યા છે. રાજકોટના વિવિધ જગ્યાએ માટલા ઊંધિયા મળી રહ્યા છે, જેની લિજ્જત માણતા લોકો ઊંધિયું ખરીદવા માટે આવ્યા. રાજકોટમાં હજારો કિલો માટિયા જે ઊંધિયું છે તે પણ વેચાઈ રહ્યું.
ઊંધિયાનો સ્ટોલ અમારો એવો છે કે સૌરાષ્ટ્રની અંદર અમારું ઊંધિયું, માટલા ઊંધિયું બહુ પ્રખ્યાત છે. લોકો બહુ ચાહે છે અને કોઈ બી ભાવથી ખાવા તૈયાર છે અને કોઈ ભાવ જોતું નથી. આ સાલ 10%નો વધારો થયો છે, પણ ઊંધિયું અમારા સિવાય કોઈ ખાતું નથી. માટલા ઊંધિયાનો બહુ મહત્ત્વ છે રાજકોટની અંદર. ઊંધિયું બહુ વખણાય છે, માટલા ઊંધિયાના હિસાબે વખણાય છે. માટલાની અંદર જે બનાવવામાં આવે છે ને એવું સ્વાદિષ્ટ, મીઠાશ બહુ સારી રહે છે, લોકો બહુ પસંદ કરે છે.
જામનગર જિલ્લામાં મકર સંક્રાંતિની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને આ વર્ષે ભારે પવન હોય તેથી પતંગ રશિયાઓ પણ પતંગ ઉડાડવાની મજા લઈ રહ્યા હોય ત્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકા ખાતે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરી અને ધ્રોલ તાલુકાના મોટા વાગુદળ ગામ ખાતે બાળકોને પતંગ, તલ અને મમરા લાડુનું વિતરણ કરી મકર સંક્રાંતિની કૃષિમંત્રીએ ઉજવણી કરી હતી.
આજે મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ છે. આ દિવસને ઋતુ પરિવર્તન ચક્ર તરીકે લોકો ખૂબ આનંદથી ઉજવે છે. આ દિવસે લોકો મમરા, ચીકી અને તલના લાડુ બનાવીને ખાય છે અને વેચે છે. ગરીબ ગુરબાઓને દાન પણ આપે છે અને પશુઓને અને પક્ષીઓને ચારો અને નિરણ પર પૂરે છે. એટલે દાન, દયા અને ધર્મ સાથે આનંદનો ઉત્સવ છે. યુવાનો અને બાળકો પતંગ ચગાવે છે. એટલે આ રીતે આજે આ મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ સમગ્ર દેશભરમાં ઉજવાઈ રહ્યો છે.
આગળ વાત કરીએ રાજકોટની, તો સમગ્ર Gujarat માં ઉત્તરાયણની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી થઈ રહી છે. ત્યારે ઉત્તરાયણના દિવસે દાનનું ખૂબ મહત્વ છે. લોકો ગૌશાળામાં દાન, ગાય માતાને ઘાસ ખવડાવવા જતા હોય છે તો ગૌશાળામાં દાન આપવા પણ જાય છે. ત્યારે રાજકોટમાં ઉત્તરાયણની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી તેમજ અનેક વિસ્તારમાં લોકો ગૌશાળામાં દાન કરી રહ્યા છે. વહેલી સવારથી લોકો દાન પુણ્ય કરી રહ્યા છે અને ગાયોને લીલું દાન પણ આપી રહ્યા છે.
આજના દિવસનું દાનનું મહત્ત્વ છે કે આજે એક ગણું દાન કરીએ તો એનું 10 ગણું પુણ્ય આપને મળે છે. એટલા માટે મકર સંક્રાંતિના તહેવારના દિવસે દાનનું મહત્ત્વ બહુ વધારે છે. એટલા માટે અમે અપંગ, લૂલી લંગડી ગાયો માટે, અમુક ગૌશાળા માટે કે કાંઈ પણ દાન કરીએ છીએ અને દાન આ દિવસે દાન આપીએ છીએ. હિન્દુ ધર્મની અંદર દાનનું ઘણું બધું મહત્ત્વ છે.
અમે વાંકાનેરની અંધ અપંગ ગૌશાળા માટે થઈ અને દર મકર સંક્રાંતિએ ફાળો છે એ ઉઘરાવીએ છીએ અને આ સંસ્થા છે એ વર્ષમાં એક જ વખત છે એ સંક્રાંતિમાં ફાળો ઉઘરાવે છે.
1100થી વધુ ગૌ માતાઓનું ત્યાં સ્થાન છે એ રહેલું છે. હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ગૌ માતાનું મહત્ત્વ છે તો મકર સંક્રાંતિનું પણ મહત્ત્વ છે અને મકર સંક્રાંતિએ આવેલું દાન છે એ આખું વર્ષ ગૌશાળા માટે છે એ ઉપયોગમાં કરવામાં આવે છે. ત્યાં ડૉક્ટરોની ટીમ 24 કલાક છે એ રહે છે, તેમજ પગારદાર માણસો પણ ગૌ સેવા માટે છે એ પોતાનો ફાળો છે એ આપે છે. હિન્દુ શાસ્ત્ર પ્રમાણે છે એ દાનનું મહત્ત્વ રહેલું છે અને એમાં પણ મકર સંક્રાંતિએ કરેલું દાન છે એ શુભ માનવામાં આવે છે. તેથી લોકો મકર સંક્રાંતિએ દાન કરવાનું પર્વ છે એ વધારે મનાવતા હોય છે.
રાજકોટ જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ અને ઉપલેટા ધોરાજી વિસ્તારના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ તમામ હિન્દુઓને મકર સંક્રાંતિની શુભેચ્છાઓ પાઠવી અને પોતાના પરિવારજનો, મિત્રો સાથે મકર સંક્રાંતિના પર્વની પતંગ ઉડાડીને ઉજવણી કરી હતી. તેમણે કહ્યું હતું કે મોંઘવારી, ખેડૂતોનો પોષણક્ષમ ભાવ તથા બેરોજગારી જેવા મુદ્દાઓને લઈને આગામી 2024ની ચૂંટણીઓ કોંગ્રેસ લડવાની છે અને હાલ કોંગ્રેસ માંજો ખૂબ જ સરસ રીતે પાયો છે અને આગામી ચૂંટણીમાં ભાજપની પતંગ કાપીને રહીશું તેવી વાત કરી હતી.
મકર સંક્રાંતિના આ પાવન પ્રસંગે પતંગ રસિયાઓને અને તમામ હિન્દુ ભાઈઓને મકર સંક્રાંતિની શુભકામનાઓ પાઠવું છું. આજે સરસ મજાનો માહોલ અને વાતાવરણની અંદર પતંગ રસિયાઓ ધાબાઓ ઉપર પતંગો ચગાવી રહ્યા છે, મ્યુઝિકના તાલે ડાન્સ કરી રહ્યા છે, ભોજનના પ્રોગ્રામો ચાલી રહ્યા છે અને સૌ હર્ષ ઉલ્લાસથી આ વાતાવરણની અંદર પતંગો ચગાવી રહ્યા છે. અત્યારે જે સરસ મજાના વાતાવરણની અંદર અમે પતંગ ચગાવી રહ્યા છીએ અને બીજા ધાબાઓ વાળાની પતંગો કાપી રહ્યા છીએ. એવી જ રીતે 2024ની અંદર બરાબર માંજો પાઈ અને કોંગ્રેસ પાર્ટીએ દોરો તૈયાર કર્યો છે. બેરોજગારીની વાત હોય, મોંઘવારીની વાત હોય, ખેડૂતોને પોષણક્ષમ ભાવની વાત હોય, આવા મુદ્દાઓ ઉપર પ્રજાની સમક્ષ જઈ અને ભારતીય જનતા પાર્ટીની પતંગ કાપીશું એવો અમને દ્રઢ વિશ્વાસ છે.
મકર સંક્રાંતિના દિવસે દાન પુણ્ય કરવાનો અનેરો મહિમા હોય છે, ત્યારે નડિયાદના સંતરામ મંદિર વિસ્તારમાં સવારથી જ 2 કિલોમીટરની લાંબી ભિક્ષુકોની લાઈનો થઈ ગઈ. મોટી સંખ્યામાં લોકોએ દાન કરી ધન્યતાની લાગણી અનુભવીને ખાસ કરીને દેશ વિદેશમાં વસતા એનઆરઆઈ પણ દાન પુણ્ય કરતા જોવા મળ્યા હતા.
સામાન્ય રીતે ઉત્તરાયણના પર્વે લોકો ધાબા પર પતંગો ચગાવીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરતા હોય છે, પરંતુ નડિયાદમાં આજના દિવસે સવારથી લોકો ધાબા પર જવાને બદલે અન્નદાન કરવા આવી પહોંચે છે.
સંતરામ રોડ પર વર્ષોથી નડિયાદ સંતરામ મંદિર બહાર સમગ્ર Gujarat ના જુદા જુદા સ્થળોથી ભિક્ષુકો સંતરામ રોડ પર આવી પહોંચે છે અને મોટી સંખ્યામાં સ્થાનિકો અને એનઆરઆઈ લોકો સંતરામ મહારાજના દર્શન કરી મંદિરની બહાર દાન કરી ધન્યતા પ્રાપ્ત કરે છે. જેમાં આજે મોટી સંખ્યામાં લોકો દ્વારા વસ્ત્ર, ધાન્ય, બિસ્કિટ વગેરેનું ભિક્ષુકોને દાન કરવામાં આવ્યું હતું.
આજનો પર્વ ઉત્તરાયણ છે. ઉત્તરાયણ એ દાન કરવાનો ઘણો મહોત્સવ છે કે જે ગરીબોને જે તમારી સ્વેચ્છાએ તમે તમારું દાન કરી શકો છો. અને રામ મંદિરના લીધે અમે આજે બધા જ ગરીબોને બિસ્કિટનું વિતરણ કરું છું કે જે 5000થી ઉપર જે બાળકો છે અને ગરીબો છે, બધા તમામ સંતરામ મંદિરની આજુબાજુ જે બેઠેલા છે તે બધા જ ગરીબોને બિસ્કિટનું હું દાન કરું છું. અને આજનો પર્વ એ એવો પર્વ છે કે જે દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે અને બધાને એટલી મજા આવે છે કે ચલો, અને મને પણ એટલો જ આનંદ થાય છે કે હું આ દાન કરવામાં મને પ્રેરણા ઠાકોરજી કરે છે.
આ વર્ષોની પરંપરા છે મહારાજશ્રીની કે દર ઉત્તરાયણના દિવસે આ અભ્યાગતોને લાડુ અને પૈસા આપવામાં આવે છે અને કોઈ બી બાકી ના રહે એ રીતે મહારાજશ્રીનો આદેશ છે કે કોઈ પણ બાકી ના રહેવું જોઈએ પ્રસાદ લીધા પર, એવો મહારાજશ્રીનો ચુસ્ત આદેશ છે.
આ શિકાગોથી આવ્યા છે અને મકર સંક્રાંતિનો ઉત્સવ છે, તો છોકરાઓને પહેલાં અહીંયા લાવવા હતા સંતરામ મંદિર આગળ અને બધું ખાવાનું આપવું હતું અને પછી કાઇટ ફ્લાઇંગ માટે લઈ જઈશું એ લોકોને.
ચોક્કસથી શું કહેશો, આજના દિવસ ખાસ જે દાન પુણ્યનો આજે મહિમા છે, કેવું લાગે છે? તમે આજે ખાસ કરીને વિદેશથી આવ્યા છો, દર વર્ષે આવો છો?
હા, એટલે દરેક વર્ષે આવીએ અને એ ઘણું સારું છે આ દાન પુણ્યનું, અને આવું ચાલુ રાખવું જોઈએ અને પોતાના છોકરાઓને બી લાવવા જોઈએ જોડે, એટલે છોકરાઓ બી શીખે. સંતરામ મંદિર તો ઘણા વર્ષોથી આવું છું અને સંતરામ મંદિરમાં જે ખાવાનું આપે છે લોકોને, રાઈટ, એવરી વીક, અને કેટલા લોકોને બધાને ફીડ કરે છે હંગરી લોકોને, which is very good. અને બધા લોકોનું એ લોકો એ જે ખાવાનું ને આપે છે એનાથી lot of people get benefits.
Makar સંક્રાંતિએ દાન, સ્નાન અને તીર્થ દર્શનનું અનેરું મહત્વ હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં વિવિધ ઉપાયો કરવા માટે સંક્રાંતિ એક મુખ્ય તહેવાર મનાવવામાં આવે છે. ઉત્તરાયણના દિવસે લોકોમાં દાન પુણ્ય કરવાનો મહિમા રહેતો હોય છે. આજના દિવસે વિવિધ રીતે દાન કરી લોકો ધન્યતા મેળવતા હોય છે. ત્યારે નડિયાદમાં દાન કરવાનો અને દાન સ્વીકારવાનો અનેરો મહિમા નજરે પડે છે.
અહીં સંતરામ મંદિર ખાતે વહેલી સવારથી જ 1000 જેટલા ભિક્ષુકો દાન સ્વીકારવા માટે આવી પહોંચતા હોય છે, જે લોકોને દાન આપવા માટે સ્થાનિક ઉપરાંત એનઆરઆઈ લોકો પણ આજના દિવસે ખાસ અહીં આવતા હોય છે. જેવી જેની પરિસ્થિતિ તે પ્રમાણે અહીં લોકો દાન કરતા હોય છે. બિસ્કિટ, કેળા, રોટલી, ઘઉં, ચોખા વગેરે જેવી વિવિધ ચીજ વસ્તુઓનું દાન કરી સૌ કોઈ પુણ્યનું ભાથું બાંધતા હોય છે. Chirag Patel, Nirman news, Kheda.
સમાચાર અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.